ખેતરમાં અહીંયા આવ્યો, કંટાળ્યો. ઘેર જઈ સરસ આખા દૂધની ચા બનાવીને પીવું. ભુરાવ, એ ભુરિયા, અલે આ જા ને દુકાને અહીં પેલા સનબન દુકાને દૂધની થેલી લઈ આવી.
ઓ કાકા, અરે જાઓ, તમારે જવું હોય તો હું નહીં જવાનું.
અલે એ જાને ભલો માણસ, તું તો કંટાળીને આવ્યો હું તું.
અરે જાઓ કાકા, ઊંઘવા નહીં ગયા તમે તો.
અલે જાને ને કઈ થાપા હમણાં.
અરે હું નહીં જવાનો, જાઓ કાકા.
જા જા જલ્દી.
સારું, તમારું નામે લાવો ને.
ઓ જા જલ્દી લા, જલ્દી આવે, હું કંટાળે, મારે ચા પીવો.
દૂધ લેવા મોકલ્યા, હું દૂધ લઈને આવી પછી ઊંઘું ઘડી ખાય. એ બાપા, ઓ કાકા, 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 આવ્યું ગામમાં.
શું થયું લે? અલે એ,
લોબા લોબા હાથ મારું પેલું રાક્ષસ જેવું હ.
અલે આ ધોરા દાડે રાક્ષસ હોય તું બકા.
અરે કાકા, આવ્યું બાપા, મને બહુ બીક હું નહીં જવાનું જા.
અરે તું બકા ને તારા દૂધની થેલી લેવા જવું પડે એટલે.
અરે કાકા, હું આ પટ્ટી મારતો આવી જવું કાકા, બહુ બધો તો.
અલે આ ના હોય અત્યારે ધોરા દાડે હોય કશું.
અરે પ્યાર તો આ ભાગોમાં તો આવ્યું હ.
તું ભાઈ બકાય નહીં ને.
અરે કાકા, જાઓ તમે જોઈ આવ, જાઓ.
અલે એ તને ખબર પડે અત્યારે હોય રાક્ષસો બાક્ષસો?
અરે કાકા, જબ્બર હ, લોબા લોબા હાથ હે યાર, આ માથું બાથું મને તો બે બીક લાગે હે.
લોબા ને આ તારા જટિયા લોબા લોબા એના જેવા તારા જટિયા હ.
અરે કાકા, અરે કાકા, આવ્યું હ.
તું રાક્ષસ જેવો હું
કાકા, આ જો બા, જો આ જો, આ કેવી ધક ધક થાય બરા.
ભાઈ, એવું તો બોલ્યા કરે.
પણ કાકા, જબ્બર આવ્યું હે આગળ.
હું જાઉં હું ગામમાં, જો ના હોય ને તો આઈને તારા ટોંગા ભાગી નાખું. દૂધની થેલી લેવા જવા પડે એટલે બર આવે એટલે બધે કે રાક્ષસ આવે ને પૂછડું ઢેકડું. જો હું બધું હરખું રાખતા જ નહીં.
તારો મન સાહેબો બતાવ ઓ તોરા રાણી, તારો મન સાહેબો બતાવ.
રાક્ષસ આવ્યો. કપૂરજી, કપૂરજી, ઘરમાં પૈસા આવી મને.
અરે ઓ તારી, એટલે નગીનજી, એટલે શું થયું? અરે એ આટલા બધા ગભરાઈ કેમ ગયા છો? હે? એટલે શું થયું? અરે ઓ તારી, અરે આહા, અરે ચોહી રાક્ષસ, અરે તારો ભલો થાય તો અરે કયો રાક્ષસ આવ્યો?
રાક્ષસ આવ્યો, રાક્ષસ. મને બહુ બીક લાગે. એટલે પણ હું શું કરું? હું તો ભજન ગાતો હતો આયો ને તો રાક્ષસ મારો અને ઘર પકડી લીધું હતું.
હા, અરે શું વાત કરો?
એ આયો ને કપૂરજી, એ આયો હમ.
અલ્યા નહીં, તમે ઉભા. અરે નહીં, અરે આ મૂર્ખો રાક્ષસો તો બધા ત્રેતા યુગમાં રામચંદ્ર ભગવાને માર નાખ્યા
આ તો અહીં આવ્યો, મને નહીં ખબર, પણ મારું તો ઘર ચાલી દીધું.
અને આખું પેલું સમુદ્ર એટલું બધું વચ્ચે હતા રાક્ષસો એકય ના મળે, એ તો ભગવાન બધા મારીને ગયા. હે અલ્યા ઉભા રહો તમે, શું રાક્ષસ જોયો તમે?
હું મારા હા પહેણા હતો
અલ્યા ખરી કરી તમે તો ના હોય એવું.
કપૂરજી, હાથું કહું, રાક્ષસ હતો, મારું ઘર પકડી તું. આવડા આવતા એમ એના નખ જોવો તો આવડા મોટા મોટા નખ હતા.
અલ્યા તારી રાક્ષસ આ ચોહી પેદા થયો?
અને હું તો ભજન ગાતો ગાતો આવ્યો હતો. મને બહુ બીક લાગે કપૂરજી, હો, બહુ બીક લાગે હે.
અરે ચોહી આ રાક્ષસ આવ્યો છે. હેડો તમે મારા હંગાત.
ના ભાઈ, તમે જવો જાઓ, હું તો અહીં બેસી રહું.
અરે ઓહો, અરે હું નહીં તમતાર હેડો રાક્ષસ.
ના ના ના
અરે હેડો તમે બીસો ને તમતાર.
કપૂરજી, મને બહુ બીક લાગે, મારે નહીં આવું.
એ નગીનજી, અરે મારી, અરે ઘરમાં જશો તો પેલો મારી વાત વાપરો, રાક્ષસ હશે ને તો અલગ થઈને આવી જશે, ઘરમાં આવી જશે.
તમે હું એટલે મારા ઘરમાં જવા દો, પણ મને બહુ બીક લાગે. ઘરમાં આવી છે,
તાર કોઠીમાં બેસો તો કોઠીમાં આવી જશે, ગમે તો હંતાવ તો રાક્ષસ આવી જશે. હેડો મારા હંગાત તમે.
પણ મને બહુ બીક લાગે.
અરે હું નહીં તમતાર હેડો.
તમે હો ને,
ઓહો,
મને તો ધબકારા વધી જતા.
અરે હાય હાય, અરે આ તારી યાર,
પણ પરંપરા સુધી ના આવ્યો હું. એ રાક્ષસ હતા, નખ તો બહુ મોટા મોટા, મોર તો કેવું હતું, રાક્ષસ હતો એ.
અરે હેડા, અરે આ મારો હોરશીલો આ રાક્ષસ તો ક્યાંથી આવ્યો છે?
તારે મોઠા મને બહુ બીક લાગે,
પણ ત્રેતા યુગમાં ભગવાને મારી તો કાઢે. હેડો તમે હેડો. તારો ભલો થાય તારો.
મને બહુ બીક લાગે હે.
લાઈ ને અહીંથી નીકળ્યો હો ને, ટીનુજીને મળતા હું. બહુ દાડે ભેગા થયા નહીં હમણાં. હી ટીનુજી, અલે ટીનુજી તો અહીં ઊંઘી રહ્યા. ટીનુજી, ઓ ટીનુજી, લે અમને શું થઈ ગયું છે? ટીનુજી હલતાય નહીં અને અમને કંઈક થઈ જાય હોય. લાય હું કપૂરજીને તો જાઉં, અમને બોલાવીને લાવું. લાય મને જવા દે કાંઈ.
હેડો તમે હેડો. જો રાક્ષસ આવ્યો છે, ખબર પડે?
મને બહુ બીક લાગે હે.
હે? અરે આ રાક્ષસ આવતા હોય ભલા માણસ એટલું બીવો બી.
એ પેલો એ મને બહુ બીક લાગે હે.
અલે આ બીસો નહીં તમે, હેડો તમ તારું. અરે આ હેડો તો અલે ઓ તમારો ભલો થાય.
એ આયુ આયુ આયુ, એ પણ
અલે શું? હા હા હા
કપૂરજી, આ ટીનુજીને તો જવા દો ને હું,
રાક્ષસ આવ્યો.
હા,
એ તો બે ફોન થઈ ગયા હે, હલતાય નહીં.
ઓહો, અરે આ ટીનુજી બેભાન થઈ ગયા,
એ માં નહીં આવું કપૂરજી,
બે ફોન થઈ ગયા. અહીંયા થઈને હું મળતો જાઉં, પણ જેટલાય જગાડે આમ કઈ તો હલ્યા જ નહીં, નહીં હલ્યા.
ભલે જ નહીં.
નતો કેતો કપૂરજી રાક્ષસ આવ્યો છે એટલે એમને કઈ કર્યું હશે એમને.
ઓ તાર,
એટલે કપૂરજી, આ રાક્ષસ રાક્ષસ શું કરે
અલ્યા ઓહો,
અરે રાક્ષસ આવ્યો હ.
હતા? શું આગળ હતા ધોળા દાડે તો હોય રાક્ષસ?
અરે આ તુલોજી, હું એ જ કહું, આ બકાવાની વાતો કરે.
હા ભાઈ, મારું ઘરું દબાતું.
હા,
આ જો જો આ જુઓ, જાઓ તમે, જાઓ તમે
આ નગીનજી તો હતા ધોળા દાડે હોય,
અલ્યા ઉભા, અલ્યા નરા ફફડી ગયા હોય એવું કરે.
જાઓ, માર નહીં આવું,
અને રાક્ષસો તો ભગવાન રામચંદ્ર ભગવાને મારી નાખ્યા, તો
મને બહુ બીક લાગે છે.
માર નાખ્યા.
માનતા નહીં.
આ ધોળા દાડે હોય કશું?
અરે રાક્ષસ હ,
હેડો પેલા ટીનુજી ને હેડો, પછી
હારે હેડો જઈએ આપણે, હેડો.
હાલો, હું પાછળ તારો પાછળ ફેરવું.
રાક્ષસ.
અલા નગીનજી, આમાં બીવાન ના હોય
અરે રાક્ષસ આ તમારે જોવો, હેડો.
હા ભાઈ, મેં
યાર. આ તો ટીનુજી
શું
જોયું હોય, મેં મારે
હલ્યા નહીં ને એટલે
કેવું તુલોજી?
વાંખે જોયું હોય.
મૂકો કપૂરજીને બોલે આવું.
ના ના, બરોબર હ.
મને બહુ બીક લાગે.
આ મારા ઘેર આયા હતા પટીઓ મારતા ને મારતા કે રાક્ષસ આવ્યો, રાક્ષસ આવ્યો.
એવું? હા હેડો ફટાફટ હેડો. પેલા ટીનુજીને શું થયું હશે?
શું હા?
આ શું રહ્યા જો.
અરે આ ઓહો હો હો, હેડો હેડો હેડો.
ઓહો, એટલે હા, જો અમને કશું કર્યું નહીં ને.
એ શું થયું? અરે આહો ટીનુજી, ઓ ટીનુજી,
ઓ ટીનુજી,
વાંચી તો મારી નહીં કશું.
ટીનુજી, એ તુલોજી, પેલું પાણી લાવો થોડું.
હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓહો, અલે આને શું થયું? લાવ લાવ પાણી લાવ.
લો કપૂરજી, પાણી પાણી સંતારો.
ઓહો હો હો હો, શું થયું છે?
આ શું થયું હશે અમને?
આ રાક્ષસ આવ્યો એટલે
હા હા, જો.
અલા રાક્ષસ ના હોય નગીનજી યાર.
કપૂરજી, કપૂરજી, કપૂરજી,
અલ્યા
અલા શું થયું ટીનુજી?
ભૂત, કપૂરજી, કપૂરજી,
અલ્યા અલ્યા ઓહો હો,
જો બોલાય હે, હજુ બોલાય
અલે ટીનુજી,
અલ્યા તું, અલ્યા
હે.
આ ભૂત ભૂત શું કરો?
અલ્યા તુલોજી, આ કેટલા કોકરા કર્યા છે એમને ગરું બેસી ગયું છે એમનું.
ભૂત આવ્યો અહીંયા.
ઓવે બહાર આવો, બહાર આવો.
ઓહો, અલ્યા આયા આવો, આયા આવો. અલ્યા આટલા બધા ચમ ગભરાઈ ગયા તમે તે? હા હા,
ભૂત હતું, ભૂત.
રાક્ષસ આવ્યો ને રાક્ષસ તો મારે જેવું નથી કર્યો.
અલ્યા હો હો હો, આ નગીનજી કે હા રાક્ષસ આવ્યો. તમે કહો જો તમે.
રાક્ષસ ઓ જો જો
ઓહો, જોયો.
અલ્યા હાય હાય,
જોયો, મેં જોયો કપૂરજી.
એટલે મારા સૌથી આ રાક્ષસ તો અહીં પેદા થયો પાછો, અહીં આવ્યો તો.
આ નખ
ઓહો,
અલે આ ગરું બોલાતું નહીં આમાં તો.
નખ તો મોટા મોટા હતા ને.
જો ગળામાં અવાજ નહીં નીકળતો કપૂરજી.
અલ્યા ભલા આદમી કેટલા બધા કોકરા કરે. હા, ગરું બેસી ગયું એમનો હાથ જ બેસી ગયો ને આમ તો જો.
ઓવે
હું તો નાહી આવ્યો, તમારા જોડે નતો આવ્યો.
અરે નગીનજી, તમે ના બીવડા બીવડાઈ કરશો ને વધારે બી જશે.
હા હા હા, અલ્યા નગીનજી તમે હા ખાતા નહીં.
ના પણ રાક્ષસ હ,
અલ્યા રાક્ષસ ના હોય.
રાક્ષસ, રાક્ષસ, રાક્ષસ.
રાક્ષસ ના હોય બા ધોળા દાડે હોય કપૂરજી.
હે? અરે પણ હવે આ બે ક્યાં એટલે હારું માનવું તો પડે ને.
રાક્ષસન તો બાર નાખ્યા હતા નહીં
માર ઘેર પટીઓ મારતા આયા હતા, આ બે ફોન થઈ ગયા હતા. ટીનોજી ક્યાં?
રાક્ષસ હ તુલાજી.
હા,
ઓવો, મારું ઘર પકડી તું તાર પરાણ છૂટીને આવ્યો હું.
ત્યારે આ રાક્ષસ હારું તે ચો
એવું?
ઓવો,
હશે હવે? તો ચો જોયો તો તમે?
મેરે પેલા જ જોયો તો.
હેડ હેડ હેડ.
રાક્ષસ આવ્યો, રાક્ષસ આવ્યો, તો રાક્ષસ આવ્યો. એ બુરા, લે, રાક્ષસ આવ્યો, રાક્ષસ આવ્યો, રાક્ષસ તો રાક્ષસ આવ્યો.
હા કાકા. એટલે કાકા ગામમાં આવ્યો, તમે સાચું નહીં બોલ, તમારા ઘરે જ સોગન બસ.
કશું કોઈ રાક્ષસ નહીં આવ્યો કશું. એટલે આ શું કરે? સોગન કરે, સોગન કરે, કોઈ કશું આવ્યું નહીં.
એટલે કાકા આવ્યો હ.
એટલે નહીં આવ્યો, શું રાક્ષસ રાક્ષસ કરે?
અલ્યા નહીં મોરવા દે મારા કાકો.
આવ્યું.
જો મોત આવે તો પોતાના બાપે ના આવડે.
ઓ બાબા, આવ્યું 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 આવ્યું. ના મારે નહીં આવું, ના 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 ના.
અરે તમે હેડો. અરે અરે ગમે તેવો ચેવો રાક્ષસ છે, ધૂળ કાઢી કાઢી શું માનો તમે? અલ્યા એ રાક્ષસ, અરે એ રાક્ષસ ભાઈ, અરે કોણ? અલ્યા વાત સાચી. હા, તો ક્રેટા યુગમાં બધા મારી કાઢે તો આ તો રહી ગયો. એ રાક્ષસ ભાઈ, ઓહો.
એ રાક્ષસભાઈ, તો અહીં આયા તમે?
અલ્યા ટીનુજી, વિનુજી, અલ્યા તારો ભલો થાય તારો. આ ચોહી રહી જાય લ્યા રાક્ષસ.
અલે એ માર નાખશે લે.
સસ
અલ્યા રાક્ષસ,
એટલે કપૂરજી, અરે કપૂરજી હાથ છે.
કપૂરજી હાથ, કપૂરજી હાથ પડી.
અરે હાથ હાથ.
અલ્યા હત મૂર્ખો, આ નકલી હાથ હ. ઓ તારો,
અલ્યા
અરે વિનુજી, આ તો નકલી છે.
અલ્યા જો પેલો રાક્ષસ તો જો, એ જાય
અલે આ તો નકલી હે. અલે એ જાય.
પકડો પકડો પકડો.
પકડો, એ ચિયો રાક્ષસ બોલો. અલ્યા હા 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 હા, તારો ભલો થાય તારે.
એટલે નકલી હાથ છે આ તો. આ કોણ?
કોણ હા?
આ કોણ કપૂરજી?
જો જો જો, કોણ હા?
ચાલના તમે પટીઓ મારતા હતા.
તારી
હત ગબ્બી મુઠા,
લાલબા,
તારો ભલો થાય તારો.
કાર મોઢા,
આ બ્રહ્મ તો જો, મારી હાલત તો જો. અલે એ અમારા જીવ અધ્ધર થઈ ગયા હતા. ભલો માણસ, આ બધા નાટક તો
આ પકડો.
ખબર પડે તને?
કર્યા
અરે મરી ગયો હતો લે, મરી ગયો હતો, તારા બાનું શું જાય?
હે. આ ટીનુજી તો બેભાન થઈ ગયા હતા, બેભાન થઈ ગયા હતા.
આ કેટલા ગભરાઈ ગયા હતા ટીનુજી.
અલ્યા હા મૂર્ખા, કાર મોઢા, તે આ બધા
કપૂરજી,
રહોડે કેમ ચડાય?
કાલ
અલ્યા
આવું છોકરો કરી.
આખેર નતું આપણા ગામમાં, તા હું નતો બને ભેરવો,
હા હા, હોવા,
હા,
તે હું એવો ને એવો જ હું જાય હતો. ભાઈ હું ઉઠ્યો ને તા પેન છોકરો બી હે ને,
અલ્યા તારી જો.
હા.
તો ભાઈ મને મજા આવી જાય.
હા,
અલ્યા કાર મુઢા, પણ તે તાણા તાણા ડ્રેસ કાઢી કાઢ્યો હતો ના હારું.
આ મન તો પેન ભજન ગાતા ગાતા મને પકડ્યું કરું અને આ કેટલું પકડ્યું.
આ ભાઈઓની હાલત તો જો, અને પેલા છોકરો,
અલ્યા પણ મજા આવી ગઈ, છોકરાને બીવરાઈને મજા આવી હતી. અમે આ ભાઈઓને બીવરાવાના.
બધાને બીવરાવું કહો, બધાને બીવરાવું કહો.
અલ્યા પણ અમારા જીવ તારવી આવી ગયા
અરે
અને આ
હતા,
ખબર પડે તને?
બીવરાવાનું પણ ચોહે,
આ ટીનુજી તો હલતાય નતા.
પેલા છોકરાને બીવરાવાનું ચાલુ કરી તું.
બેભાન થઈ ગયા હતા.
બધાને છોકરાને બીવરાયા, પછી ટીનોજીને બીવરાયા, નગીનજી
આ તો નગીનજી તો હહડી જાય તા મારા ઘરમાં, એ પરણ પરણ લાયો હું.
ખૂણા હું બેસી ગયા તો ખૂણામ.
ભલે કપૂરજી, આ ટીનુજી કઈક થઈ ગયું હતું
હા, આ ટીનોજી બે ભોન થઈ ગયા તા મૂર્ખા, ખબર નહીં
વિનુજીને લડાયા હતા.
ના હાડતા જ ને.
પડતી. તા વિનુજી નહીં ના એ બધું અહીં એટલે ભેગું થયું ટોળું.
એ છોકરો તો એવી પટીઓ મારે ને તે ભાઈ એ તો દેખાય જ નહીં.
તે તારો
પણ
આ
ભલો થાય
લાલબા
કાન નાખો, કાન નાખો.
તારો. આ નોકરી નોકરીનું શું?
શું કરું કપૂરજી?
એ મારા છોકરાને તે તો બીવરાયો તો શી ખબર.
આવી મજાક કરે લાલબા?
આવી યાર મજાક કરવાની હોય?
અલ્યા મૂર્ખ,
ખબર નહીં પડતી લે.
કાના ખા બધું બાબા મૂર્ખા.
કાન નાખો. આ હું તો નરા વેખ કરી. કપૂરજી, હું શું કહું, આવી રીત લાલબાન જતા ના કરાય યાર.
હા હા,
આ બધું ઓને કઈક સજા કરો તમે.
ના ના, મૂર્ખાન જતો ના કરે આવરી.
હા.
લાલભાઈ, તમે આવરી એકલા એકલા આખેનો રમવા નાખી જાઓ, ભાઈઓ નહીં હંગાત લઈ જતા હોય તો તમે.
હા, કશો વાંધો નહીં, ફરી રમવાનું થાય ને એટલે હું બધા ભાઈઓને લઈ જઈશ.
મારી વાત સાંભળો, તમારી સજા એ હ કે આફર બધા ભાઈઓને હંગાત આદરીને લઈ જજો.
કશો વાંધો નહીં કપૂરજી,
આખે ગમે તો રમવા જાઓ ને, બરોબર? અને તમે એ આગળ ભેરવો બનજો અને આ ભાઈઓ બધા હોમાં બેસીને જોશું ને એ વાતની ઠેઠ સુધી ખબર મજા રહેશે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં કપૂરજી.
ચાલ હેડો, આ લુગડો કાઢી નાખજો હેડો.
એ હા.
હા, મારો ખેડા જિલ્લો, હા હા, મારો ખેડા જિલ્લો, હા.